22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના જ્યારે પ્રવેશ કરતા હોય ને દેશમાં આજે સમગ્ર દેશની અંદર જ્યારે ભગવાન શ્રી રામમય વાતાવરણ બનતું હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અનેક ત્રિવિધ કાર્યક્રમોની જાહેરાત ભૂતકાળમાં કરવામાં આવી છે. તેના ભાગરૂપે આજે રાજકોટ મહાનગરપાલિકાનું એક જનરલ બોર્ડ હતું. જનરલ બોર્ડની અંદર કાલાવડ રોડ ઉપર આવેલ મલ્ટી લેવલ ફ્લાયઓવર બ્રિજ, જે કોટેચા ચોકથી શરૂ કરીને આત્મીય યુનિવર્સિટી જે બ્રિજ ઉતરી રહ્યો હોય, એ બ્રિજનું નામ શ્રી રામ બ્રિજ રાજકોટ મહાનગરપાલિકાએ ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યોના ટેકાથી આજે અમે લોકોએ નામકરણ કર્યું છે. 22મી તારીખે સવારે 10 વાગે આપ સૌના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને, સાધુ સંતોને, તમામ લોકોને મારું હૃદયપૂર્વક આમંત્રણ આપું છું કે ભાગવત કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, માનનીય મેયરશ્રી, માનનીય શહેર ભાજપના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, પ્રદેશ ભાજપના અમારા ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા નામકરણ વિધિ શ્રી રામ બ્રિજ, રાજકોટમાં પ્રથમ વખત આ બ્રિજનું નામકરણ થઈ રહ્યું છે. તો આપ સૌના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે 22મી જાન્યુઆરીએ સવારે 10 વાગે આપણે સૌ કાલાવડ રોડ પર એકત્રિત થઈ અને ભગવાન શ્રી રામના નારા સાથે આ બ્રિજને ખુલ્લો મૂકીએ.